જય શ્રી કૃષ્ણ. Shree Satsang Dharraમાં આપનું સ્વાગત છે. આના પહેલાંના ભાગમાં છેલ્લે આપણે દર્શન કર્યા કે કૃષ્ણદાસ શ્રી વલ્લભ પ્રભુની સુરક્ષા માટે એમના ફરતે એક સુરક્ષા રેખા દોરી દીધી અને કહ્યું, આ વનમાં રહેનાર કોઈ પણ જીવે આ રેખાને ઓળંગવાનો પ્રયાસ કરવો નહીં. અહીં મારા શ્રી વલ્લભ પ્રભુ પોઢ્યા છે. કૃષ્ણદાસે ગંગાજીના સામે કાંઠે જોયું, ત્યાં તેમને એક ખેતર દેખાયું અને તેમાં થોડો પ્રકાશ દેખાયો. મસ્તક ઉપર એક ઉપરણું બાંધી લીધું અને શ્રી મહાપ્રભુજીને વંદન કરી ગંગાજીમાં છલાંગ લગાવી દીધી. તરતા તરતા સામે કાંઠે પહોંચ્યા. ત્યાં ખેતરમાં જઈને ધાન કપાવ્યું અને એક ધાન ભૂંજવાવાળાની દુકાનમાં જઈ મુરમુરા સિદ્ધ કરાવ્યા. મસ્તક ઉપર બાંધેલું ઉપરણું ખોલ્યું, એના છેડે મુરમુરા બાંધી પોટલી તૈયાર કરી, એને મસ્તક ઉપર બાંધી લીધી અને ફરી ગંગાજી પાર કરી એમના સ્થાને આવી ગયા. વસ્ત્ર બદલીને સુરક્ષા રેખા ખંડિત કરી શ્રી વલ્લભ પ્રભુ પાસે આવીને બેસી ગયા. શ્રી વલ્લભ પ્રભુની ચરણ સેવા કરતા કરતા એમને જગાડ્યા અને કહ્યું, કૃપાનાથ, આપની કૃપાથી હું ધાનના મુરમુરા સિદ્ધ કરાવી લાવ્યો છું, આપ આરોગો. આ સાંભળી મહાપ્રભુજી પ્રસન્ન થયા. ત્યારે મહાપ્રભુજીએ કહ્યું, કૃષ્ણદાસ, હું તમારી સેવાથી પ્રસન્ન છું, તમે કંઈક માગો. ત્યારે કૃષ્ણદાસ મેઘને ફરીવાર એ જ ત્રણ વરદાન માંગ્યા. મહાપ્રભુજીએ પહેલાંની જેમ બે જ વરદાન આપ્યા. બીજે દિવસે સવારે ત્યાંથી યાત્રા કરવા નીકળી ગયા અને યાત્રા કરતાં કરતાં સોરમજી પહોંચ્યા. ત્યારે કૃષ્ણદાસે કહ્યું, કૃપાનાથ, અહીં જ મારા ગુરુનું આશ્રમ છે, જો આપ એમને મળશો તો કૃપા થશે. ત્યારે મહાપ્રભુજીએ કહ્યું, જા, એને બોલાવી લાવ, મારે એને મળવું છે. આશ્રમમાં જઈ કૃષ્ણદાસે ગુરુને વંદન કર્યા અને કહ્યું, હું કૃષ્ણદાસ છું, હું આપને મળવા માટે આવ્યો છું. ગુરુએ ક્રોધિત થઈને કૃષ્ણદાસને કહ્યું, મેં સાંભળ્યું છે તે બીજા ગુરુ કર્યા છે, તો મારી પાસે શું કામે આવ્યો છો? તેની જ પાસે જા. ત્યારે કૃષ્ણદાસે કહ્યું, ગુરુ તો આપ જ છો, પણ આપની કૃપાથી મને પૂર્ણ પુરુષોત્તમ મળી ગયા છે. ગુરુએ કહ્યું, હું કેવી રીતે માનું કે તને પૂર્ણ પુરુષોત્તમ મળી ગયા છે? સાબિત કરી બતાવ. આ અંગીઠીમાંથી સળગતા કોયલા હાથમાં લે, જો તને કાંઈ નહીં થાય તો હું માનીશ કે તું સાચો છો. ત્યારે કૃષ્ણદાસે શ્રી મહાપ્રભુજીનું નામ લઈ હાથમાં ધગધગતા કોયલા લઈ લીધા. તરત જ એ કોયલા સુગંધિત ફૂલ બની ગયા. ગુરુએ કહ્યું, કૃષ્ણદાસ, આ બધા ચમત્કાર અહીં નહીં ચાલે. અત્યારે જ મારું આશ્રમ છોડી નીકળી જા અને હવે ક્યારેય અહીં આવતો નહીં. એ જ સમયે કૃષ્ણદાસ ત્યાંથી નીકળી મહાપ્રભુજી પાસે આવી ગયા. શ્રી વલ્લભ પ્રભુએ કહ્યું, કૃષ્ણદાસ, હું બધું જાણું છું, તારા ગુરુ દૈવી જીવ નથી. આ જ કારણે તારા ગુરુને મારે મળવાની ઈચ્છા ન હતી. તારા મનમાં અન્ય ગુરુ ભાવ હોવાથી તારા હૃદયમાં પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત સ્થાપિત ન થઈ શકે. હવે તું તારા ગુરુથી મુક્ત થયો અને આજે તારો ભ્રમ પણ દૂર થયો છે. આજે તને આપેલા બે વરદાન ફલિત થશે.
જ્યારે શ્રી વલ્લભ પ્રભુએ આસુરી વ્યામોહ લીલા કરી ત્યારે કૃષ્ણદાસ મેઘનથી એમનો વિરહ સહન ન થયો. તેમણે પણ શ્રી વલ્લભ પ્રભુના પાછળ સ્વતઃના દેહનો ત્યાગ કર્યો. કૃષ્ણદાસ મેઘન કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, આના પછીના ભાગમાં ફરી એક નવા પ્રસંગ સાથે મળશું. ત્યાં સુધી સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રાધે.